નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
નાપા ગામે 2 મહિના પહેલા ખૂનની કોશિશ કરવાના હુમલામાં નાસતા ફરતા મુખ્ય બે આરોપીઓ બોરસદ રૂરલ પોલીસની કાર્યવાહી સમક્ષ આત્મસમર્પણ. બોરસદ રૂરલ પોલીસ દ્વારા રજીસ્ટર કરેલ ગુનાના કલમ 109, 115, 118, 352, 351, 54 જીપી એક્ટ 315 મુજબના ગુનાનું તારીખ 7મી ઓક્ટોબર 2024ના રોજ દાખલ થયેલ, જેમાં ત્રણ આરોપીઓ દ્વારા હુમલો કરવામાં આવેલ, જે તપાસમાં આરોપી દિલાવરસિંહ દિલીપભાઈ ઉર્ફે અભયસિંહ ઉર્ફે બચુભા ઉર્ફે ગેડ માસ્તર રાણા, ઉંમર વર્ષ 58, રહેઠાણ ધાબાવાળું, તાલુકા બોરસદ, જિલ્લા આણંદ, એક મહિના પહેલા પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ત્યારે ત્યારબાદ ગુનાની નાસ્તા ફરતા મુખ્ય બે આરોપીઓને પકડવા શ્રી DR Chaudhary, police inspector તથા શ્રી SM Patel, police sub inspector, Borsad rural સ્ટેશનનાઓ બે ટીમ બનાવીને તપાસ કરતા આરોપીઓ હાઈકોર્ટ અમદાવાદ ખાતે આગોતરા જામીન માટે ગયેલા, પરંતુ હાઈકોર્ટ અમદાવાદ બનાવની ગંભીરતા દેખીને આગોતરા જામીનમાં દલીલો થતા આરોપીઓ પક્ષે આગોતરા જામીન અરજી પરત ખેંચી લેવાઈ. બંને આરોપીઓને જાતે બોરસદ કોર્ટમાં આત્મસમર્પણ કરેલ, જે અનુસંધાને મુખ્ય આરોપીને ખૂન કરવાની કોશિશના ગુનામાં એક અનીશ કુમાર વિક્રમસિંહ રાણા, ઉંમર વર્ષ 27, રહેઠાણ મોટા મહાણ અને બોરસદ આણંદ તથા સંદીપ મનહરસિંહ રાણા, ઉંમર વર્ષ 18, તાલુકા બોરસદ, જિલ્લા આણંદ અટક કરવામાં આવેલ. ખૂન કરવાની કોશિશમાં વપરાયેલ હથિયારો કબજે કરવામાં આવેલ અને બંને આરોપીના ઊંડાણપૂર્વક તપાસ કરી રિમાન્ડ માંગતા તારીખ 30મી ડિસેમ્બર 2024 સુધીના રિમાન્ડ મંજૂર થયેલ હોય ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ વધુ ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.